નમસ્કાર દર્શક મિત્રો, Swasthya Setu સંવાદમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ સનશાઈન વિટામિન. સનશાઈન વિટામિન એટલે કે Vitamin D. આપણે એવું જાણીએ છીએ કે ભાઈ, સૂરજ આપણી આજુબાજુ, દરેક આજુબાજુ છે, તો પણ આ Vitamin D, જેને સનશાઈન વિટામિન કહીએ, એ અંધારાની જેમ વિટામિન ડીની ડેફિશિયન્સી બહુ જ ઝડપથી ફેલાઈ રહી છે. એટલે કે Vitamin D deficiency વિશે આપણે આજે વાત કરવાના છે અને મારી સાથે છે Doctor Urman Dhruv. Welcome, Doctor Urman Dhruv. Doctor Dhruv sir director છે internal medicine department, H C G hospitals, Mithakhali, અમદાવાદના. આપણે બધાને ખબર છે કે Vitamin D deficiency એટલી બધી કોમન છે, પણ એટલા બધા મિથ, એટલા બધા ગેરમાન્યતાઓ Vitamin D વિશે ફરે છે કે મને એક માર્ક ટ્વેનનો એક એક કોટ યાદ આવે છે કે જ્યારે જ્યારે હજી એમ કે જ્યારે ટ્રુથ છે એના બધા શૂઝ પહેરી રહ્યું છે, ટ્રુથ હજી માર્કેટ લોકો સુધી પહોંચવાની તૈયારી કરે છે, ત્યાં સુધીમાં જે મિસકન્સેપ્શન છે, ગેરમાન્યતા છે, એણે અડધું વર્લ્ડ ફેરવી લીધું છે. એટલે આ Vitamin D માટે પણ એવું જ છે કે સાચી માહિતી કરતાં ખોટી માહિતી અત્યારે વધારે આપણી પાસે છે. તો એ માહિતી, આ અંધકાર જે છે Vitamin D ડેફિશિયન્સીનો, એને કહીએ સનશાઇન વિટામિન, એ આપણે આજે દૂર કરીએ એના માટે જ આપણે આજે ચર્ચા કરવાના છીએ. એટલે જેમ મેં કીધું એમ કે આપણી પાસે સૂરજ છે, સપ્લિમેન્ટ્સ છે, સોશિયલ મીડિયાની દુનિયા છે, તો શું કરવાનું? પેલી સૂરજના કલરવાળી ગોળીઓ ખાવાની કે કંઈક નવી વસ્તુ જાણવાની? એના માટે આપણે Doctor Urman ધ્રુવ સરને આજે બોલાવ્યા છે. સો તમારો ચાનો કપ લઈ લો, ચુસ્કી લઈ લો અને ઓફકોર્સ તમે સૂર્યપ્રકાશમાં બેઠા હશો એવી આશા હું રાખું છું. તો એ આ અમારી પોડકાસ્ટમાં તમારું સૌનું સ્વાગત છે. તો Doctor ધ્રુવ સર, પહેલાંથી એ સમજાવો, એક કન્ફ્યુઝનમાં ખબર નથી પડતી કે Vitamin D ખરેખર વિટામિન છે કે કોઈ હોર્મોન છે?
Vitamin D છે તો વિટામિન જ, પણ શરીરમાં બનતું ફેટ સોલ્યુબલ વિટામિન છે, જે શરીરમાં પૂરતા પ્રમાણમાં હાજર હોય તો ઘણા બધા હોર્મોન્સ પ્રોપરલી કામ કરે. એટલે હોર્મોન માટે જરૂરી એવું વિટામિન છે, જે પોતે પણ પોતાની રીતે હોર્મોન તરીકે, એક સ્ત્રાવ તરીકે કામ કરે છે. એટલે એ ડબલ રોલમાં કામ કરી રહ્યું છે, વિટામિન પણ છે અને હોર્મોન પણ છે.
ઓકે, અને આપણે એવું સમજીએ જનરલી કે વિટામિન ડીની ડેફિશિયન્સી હોય એટલે હાડકાનો દુખાવો થાય. એટલે આ Vitamin D એટલે ખાલી એનું લેવા દેવા હાડકા સાથે જ છે કે કોઈ બીજી વસ્તુ સાથે પણ એનું કંઈ કામ છે?
દસ વર્ષ પહેલાં કહું તો આપણે ચોક્કસથી કહીએ કે હાડકા સાથે લેવા દેવા છે, પણ હવે એટલી બધી નવી એવિડન્સ બેઝ શોધ થઈ છે કે જેની અંદર મોટા પાયે જાણવા મળ્યું છે કે વિટામિન ડીની ખામી સાથે ઘણા બધા રોગો જોડાયેલા છે. સૌથી આગળ, સૌથી ફોરમોસ્ટ છે ડાયાબિટીસ, એની સાથે કેટલાક કેન્સર, એની સાથે કેટલાક આંતરડાના રોગો અને આવા કેટલા બધા રોગો એવા છે કે જે વિટામિન ડીની ખામી સાથે જોડાયેલા છે. આગળ આપણે વિટામિન બી ટ્વેલ્વની ક્યારેક વાત કરી હતી ત્યારે આપણે એવું જોયું હતું કે વિટામિન બી ટ્વેલ્વ આપવાથી બધા રોગો સુધરતા નથી. એટલે એના જેટલા એપ્લિકેશન છે એ બધા હજી વાસ્તવિકતા નથી, પણ વિટામિન ડીમાં એની ખામીને લીધે રોગો થાય છે એ પણ જાણવા મળ્યું છે અને એ જ્યારે આપવામાં આવે ત્યારે ઘણા બધા રોગોમાં સુધારો થાય છે. માટે એવું કહી શકાય કે Vitamin D એ માત્ર હાડકા માટેનું વિટામિન નથી, એ ઘણા બધા રોગોને અટકાવવાનું સાધન છે.
ઓકે, અને એના કોમન ડેફિશિયન્સીના કોમન લક્ષણો શું હોય?
ત્રણ એફ: ફોલ્સ, ફ્રેક્ચર અને ફ્રેજિલિટી. આ ત્રણ કોમનેસ્ટ વસ્તુ, કારણ કે વિટામિન ડીનું મુખ્ય કામ જ છે કેલ્શિયમનું એબ્ઝોર્પ્શન શરીરમાં વધારવાનું. કેલ્શિયમનું એબ્ઝોર્પ્શન વધાર્યા પછી લોહીમાં કેલ્શિયમનું સ્તર જાળવવાનું અને એનાથી પણ વધારે હાડકાની અંદર કેલ્શિયમનું સ્તર જાળવવાનું. આ ઉપરાંત કેટલીક સમજણ જે આપણને કદાચ નથી એ એવી છે કે આપણા હાડકાં સ્ટેડી નથી. તમને જાણીને બહુ નવાઈ લાગશે કે આપણા હાડકામાં સતત અંદરની સાઈડ ઉપર નવસર્જન થાય છે. નવસર્જન એટલે હાડકાના કેટલાક સેલ્સ નાશ પામે અને કેટલાક નવા બને, જેને ઓસ્ટિયોક્લાસ્ટ નાશ પામવું, ઓસ્ટિયોબ્લાસ્ટ નવા બનવું, જેથી કરીને હાડકાનું ફિગર, હાડકાની અંદરની સંરચના રેગ્યુલરલી નવી બને.
રાઈટ
અને આપણે કેટલીક વખત સાંભળીએ છીએ કે કેટલાક બ્રિજ જૂના થઈ ગયા અને તૂટવાને આરે આવે. આવું કંઈ હાડકામાં નથી થતું, કારણ કે સતત રિમોડલિંગ થાય છે, એની સર્વિસિંગ થાય છે અને આ સર્વિસિંગ થવાનું મુખ્ય કારણ છે Vitamin D.
Right
તો વિટામિન ડીની ખામીને કારણે બાળકોમાં પણ તકલીફ થઈ શકે, એડલ્ટ્સમાં પણ તકલીફ થઈ શકે.
યસ
મુખ્યત્વે હાડકાના રોગ થઈ શકે, જેમાં હાડકાં પોચા પડી જાય, હાડકાં સોફ્ટ થઈ જાય. નાનપણમાં જ્યારે હાડકાના છેડા જોડાયેલા ના હોય તો રિકેટ્સ થાય, જેથી કરીને વળેલા હાડકાં થાય, હાથ પગ બંને વળેલા રહે અને એ પરમેનન્ટ ડિસેબિલિટી થઈ જાય. જ્યારે એડલ્ટ્સની અંદર જ્યાં હાડકાં ઓલરેડી બની ચૂકેલા છે એ લોકોની અંદર ફ્રેક્ચર્સ થાય, કારણ કે હાડકાનું રિમોડલિંગ નથી થયું. એ લોકોમાં ફોલ્સ થાય, કારણ કે હાડકાં જે સપોર્ટ આપવા જોઈએ ચાલતી વખતે એ ના આપી શકે અને પગ વળી જાય, વ્યક્તિ પડી જાય, તો ફોલ્સ. અને ત્રીજું ફ્રેજિલિટી. ફ્રેજિલિટી એટલે મસલ્સની કામ કરવાની શક્તિ ઘટતી જાય, કારણ કે મસલ્સનું કામ હાડકા ઉપર આધારિત છે. તો આ ત્રણ મુખ્ય એના લક્ષણો કહેવાય. પણ આ ઉપરાંત જો Vitamin D પૂરતું ના હોય તો ડાયાબિટીસ થવાની શક્યતા ઘણી વધી જાય, કેટલા કેન્સર થવાની શક્યતા વધી જાય, તમને મેદસ્વીપણું થવાની શક્યતા વધી જાય, કેટલાક રેકોર્ડ એવું કહે છે કે તમારું બ્લડ પ્રેશર થવાની શક્યતા વધી જાય અને આવા ઘણા બધા રોગો એવા છે કે જે થવાની શક્યતા વધે અને Vitamin D પૂરતું કરવાથી એની શક્યતા ઘટે.
એટલે Vitamin D એટલે ખાલી હાડકાનો પ્રોબ્લેમ એવું નથી, એ વર્સેટાઇલ વિટામિન છે જેનાથી બહુ બધું થાય. હવે આપણે હમણાં જ શરૂઆતમાં ચર્ચા કરી કે ભાઈ સૂર્યપ્રકાશમાં સ્કિન એક્સપોઝ થાય એટલે Vitamin D બને, તો પણ તો આટલી બધી ડેફિશિયન્સી આપણે જોઈએ છીએ, કેટલા બધા લોકો Vitamin D deficient છે, બહુ બધા રિપોર્ટ્સ આપણે એવી રીતે જોઈએ છે. તો શું લાગે છે, સનસ્ક્રીન લોશન છે, ઇન્ડોર લાઈફસ્ટાઈલ છે, આ બધા ભેગા થઈને વિટામિન ડીનો એક ઘડો લાડો કરી દીધો છે કે શું થયું છે Vitamin D સાથે? કેમ આટલી બધી ડેફિશિયન્સીના કેસ આપણે જોઈએ છીએ?
વિશ્વમાં વન બિલિયન, એક બિલિયન લોકોને Vitamin D છે એવું તો ઓલરેડી જાણવા મળેલું છે. અને આ વિટામિન બી ટ્વેલ્વ જેવો હાઈપ નથી, આ હકીકત છે. એટલે ડેફિનેટલી Vitamin ડીની ખામી પુષ્કળ છે. થવાનું કારણ એક, આપણે સૂર્યપ્રકાશથી દૂર અને દૂર જઈ ગયા છે. હવે એક ડ્રાઈવર મારી પાસે, ટ્રક ડ્રાઈવર આવીને એવું કહે કે સાહેબ, મને તો વિટામિન ડીની ખામી થઈ જ ના શકે, હું તો આખો દિવસ સનલાઇટની અંદર ટ્રક ચલાવું છું. પણ આપણે જાણતા નથી કે કાચની આરપાર આવેલું સૂર્યનું કિરણ તમને Vitamin D ચામડી નીચે પ્રોડ્યુસ કરી શકે નહીં.
રાઈટ.
ઘરડી વ્યક્તિઓ, જેમ ઉંમર વધતી જાય એમ ચામડી નીચે Vitamin D બનવાની પ્રમાણ ઘટતું જાય. જેમ તમારી ડાર્ક સ્કિન હોય, મેલેનિનના પિગમેન્ટ્સ વધારે હોય, બીજી ભાષામાં એશિયન્સ, જેટલા પણ એશિયન્સ છે મોટાભાગના બધા ડાર્ક સ્કિન છે, એ લોકોમાં Vitamin D ચામડી નીચે સૂર્યપ્રકાશથી બનવાની શક્યતા લગભગ ત્રીસ ટકા ઓછી હોય. આટલો ઓછો હોય એમાં આપણે વિટામિન ડી બનાવવા માટે થઈને બીચ ઉપર જઈ અને લાંબા થઈને સન એમાં એક્સપોઝ થઈને બેસીએ, પણ બધે જ સનક્રીમ જ્યારે પણ લગાડેલું હોય ત્યારે એની આરપાર સૂર્યપ્રકાશ જઈ શકે નહીં.
નહીં, બિલકુલ
તમે રોડ ઉપર સવાર સાંજ સ્કૂટર ચલાવો, પણ એ વખતે સંપૂર્ણપણે તમારી સ્કીન ઢાંકી દીધી હોય તો Vitamin D બની શકે નહીં.
નહીં.
Vitamin D સૂર્યપ્રકાશ સિવાય કેટલાક ખોરાકમાંથી મળે છે, પણ એ બહુ લિમિટેડ છે. એટલે જો તમે સૂર્યપ્રકાશ ના વાપરતા હો તો તમારી પાસે સપ્લિમેન્ટ સિવાય કોઈ આરો નથી.
રાઈટ.
કેટલો સૂર્યપ્રકાશ, કેટલા સમય માટે? તો કે વીસ ડિગ્રીએ એ સૂર્ય સૂર્યના કિરણો તમારે પર પડવા જોઈએ. તો બપોરે બાર વાગે તમે સૂર્યમાં ફરતા હો તો એ Vitamin D પ્રોડ્યુસ નહીં.
નહીં.
વીસ ડિગ્રી સવારે છ થી સાડા આઠ સુધી ભારતની અંદર ઓન એન્ડ એવરેજ સૂર્યપ્રકાશ વીસ ડિગ્રીએ પડે, તો છ થી સાડા આઠની વચ્ચે ઓછામાં ઓછી ચાળીસ ટકા સ્કીન એક્સપોઝ થવી જોઈએ. તો તમે ફૂલ બાયનું શર્ટ પહેર્યું હોય તો Vitamin D પ્રોડ્યુસ નહીં થાય.
નહીં, એગ્રી.
અને ઓછામાં ઓછી વીસથી ચાળીસ મિનિટ, તો વીસથી ચાળીસ ડિગ્રી, વીસથી ચાળીસ મિનિટ, વીસથી ચાળીસ ટકા સ્કિનનો એક્સપોઝર.
ઓકે, એટલે ટ્વેન્ટી ટ્વેન્ટી અત્યારે બધું બહુ ફેમસ છે, ટ્વેન્ટી ટ્વેન્ટી એ ફોર્મેટ જાળવીએ તો આપણામાં ડેફિશિયન્સી ના થાય. હવે બીજું તમે કીધું એમ કે ભાઈ એવું લાગે ડેફિશિયન્સીના સિમ્ટમ છે, તમે કહો છો કે હાઈલી પ્રિવેલન્ટ, તો ચાલે ને ટેસ્ટ ના કરાવીએ તો પછી આપણે જેમ હમણાં સપ્લિમેન્ટેશનની વાત થઈ કે સપ્લિમેન્ટેશન સિવાય આરો નથી, તો પછી બધાને આપણે આપવાનું ચાલુ કરી દઈએ. વાંધો શું, ટેસ્ટ બેસ્ટ કરાવવો પડે કે?
બી ટ્વેલ્વ અને Vitamin D વચ્ચે મોટો ડિફરન્સ એ છે, ઇનફેક્ટ બી ટ્વેલ્વ પણ એકદમ સેફ નથી અને કેટલાક રિપોર્ટ્સ બતાવે છે, પણ વિટામિન ડીમાં હાઇપર વિટામિનોસિસ, મતલબ કે વિટામિન ડીનું વધુ પડતું પ્રમાણ ઢગલાબંધ નુકસાનો કરી શકે છે એવું હજારો વાર સાબિત થઈ ચૂક્યું છે. ખાસ કરીને ડાયરિયા, પેટમાં આંકડી આવવી અને કેલ્શિયમ અલગ અલગ જગ્યાએ, ખાસ કરીને હાર્ટમાં જમા થવું. એટલે વિટામિન ડીનો અતિરેક કોઈ પણ રીતે એક્સેપ્ટેબલ નથી અને માટે Vitamin D માટે તો ચોક્કસથી ખામી છે એ સાબિત કર્યા વગર એમને એમ દવા લેવી બિલકુલ જ યોગ્ય નથી.
ઓકે, અને ચલો માન લો કે વિટામિન ડીની ખામી હતી અને આપણે ટેસ્ટ કરાવીને ડેફિશિયન્સી આવી, પાછો અગત્યનો સવાલ આવે કે ભાઈ એના માટે શું કરવાનું? કારણ કે ગોળી પણ આવે છે, સિરપ પણ આવે છે, ઇન્જેક્શન પણ આવે છે અને તમે કીધું એમ કુદરતી રીતે મળે તો ભાઈ થોડીક ડેફિશિયન્સી હશે તો હું જતો રહીશ, શું કામ દવા પણ લઉં? અને આ કંઈક ચાલુ કર્યું મેં તો મારે કેટલો સમય લેવાનો?
ઇમ્પોર્ટન્ટ વસ્તુ, તો સૌથી પહેલાં તો વિટામિન ડીની જરૂરિયાત કેટલી? તો કે પચાસ વર્ષથી અથવા સાઠ વર્ષથી નીચેની વ્યક્તિ માટે ચારસોથી આઠસો ઇન્ટરનેશનલ યુનિટ ડેઇલી અને એથી મોટી ઉંમરની વ્યક્તિ માટે લગભગ હજાર યુનિટ ડેઇલી. વિટામિન ડીની ડેપો પ્રેપરેશન આવે કે જે એક સાથે તમે મહિને એકવાર કે પંદર દિવસે એકવાર લઈ શકો. એટલે હજારને તમે ત્રીસે મલ્ટીપ્લાય કરો તો ત્રણ લાખ યુનિટ, બેથી ત્રણ લાખ યુનિટ પર ડે પચાસ વર્ષથી ઉપરની ઉંમરની વ્યક્તિ માટે આટલી જરૂરિયાત છે, જો તમે સૂર્યમાંથી એ ના બનાવતા હો તો.
રાઈટ.
તો આ તો વિટામિન ડીની ખામી થતી અટકાવવા માટેનો ડોઝ થયો. વિટામિન ડીની ખામી હોય તો આના કરતાં ડોઝ ઘણો વધારે થાય, પણ એકવાર Vitamin D રેપ્લિનિશ થઈ ગયું પછી વારે ઘડીએ આ ડોઝ લેવાની જરૂર નથી. પણ સૌથી મહત્ત્વની વસ્તુ, Vitamin D એકલું કામ કરવાનું નથી. કેલ્શિયમ વગર Vitamin D તદ્દન નકામું છે. જે રીતે ક્રિકેટ મેચમાં એક બાજુ બેટ્સમેન ઊભો હોય, સામેનો માણસ આઉટ થયેલો હોય ને ત્યાં કોઈ બેટ્સમેન ના હોય તો મેચ અટકી જાય, એ જ રીતે એક બાજુ કેલ્શિયમ ને એક બાજુ Vitamin D હોય તો જ મેચ આગળ ચાલે.
યસ. રાઈટ.
એટલે હજારથી પંદરસો મિલીગ્રામ કેલ્શિયમની જરૂરિયાત ડેઇલી ના હોય અને એટલું તમે ના લેતા હો તો એ Vitamin D કશું જ કામ નહીં કરે, નુકસાન કરશે.
રાઈટ.
તો પહેલી વસ્તુ, Vitamin D ચાલુ કરો, એની જોડે કેલ્શિયમ ઓછામાં ઓછું વન ગ્રામ કેલ્શિયમ ડૉક્ટરની સલાહ નીચે ચાલુ કરો એક. અને વિટામિન ડીનો ડોઝ પ્રિવેન્શન માટે આઠસોથી હજાર યુનિટ કોઈ પણ ફોર્મમાં, ઇન્જેક્શનનો કોઈ વધારાનો ફાયદો નથી. તો જેમ વિટામિન બી ટ્વેલ્વ એસિડથી નાશ પામે છે એવું કંઈ વિટામિન ડીના કિસ્સામાં નથી. માટે સ્ટમક કે ઇન્ટેસ્ટિન એમાં મોટો રોલ ભજવતા નથી અને એટલે જ કોઈ પણ ફોર્મમાં તમને ફાવે એ ફોર્મમાં, ડ્રોપ્સ તરીકે, સિરપ તરીકે, ટેબ્લેટ તરીકે, ડેપો ટેબ્લેટ તરીકે, મતલબ મહિનાની એક ગોળી તરીકે કે પછી ઇન્જેક્શન તરીકે તમે એ લઈ શકો.
નથી.
ઇન્જેક્શન જ્યારે ડેક્ઝા સ્કોર, જેને ઓસ્ટિયોપોરોસિસ માટેનો બોન પાતળા સોફ્ટ થઈ જવાનો સ્કોર કહીએ છીએ, એ જ્યારે માઇનસ ટુથી પણ વધારે ખરાબ હોય ત્યારે અમે ટેમ્પરરી ચાર વીક માટે ઇન્જેક્શન આપીએ છીએ.
ઓકે.
છેલ્લો પ્રશ્ન, કેટલો સમય લેવું જોઈએ?
યસ.
તો Vitamin D જ્યારે ટ્રીટમેન્ટ તરીકે લેતા હો, જ્યારે એનો રિપોર્ટ તમારો થર્ટી નેનોગ્રામથી નીચે હોય અથવા તો ટ્વેલ્વથી ઘણો નીચે હોય, ત્યારે આ tablet ten thousand unit per day, મતલબ કે દર અઠવાડિયે એક લાખવાળી ગોળી ચાર અઠવાડિયા, પછી એક લાખવાળી ગોળી દર મહિને એક, એવું ચાર મહિના, અને પછી દર વર્ષે એકવાર ચેક કરાવીને આવું ત્રણ વર્ષ સુધી કરવું જોઈએ. Vitamin D એકલું નહીં લેવું, કેલ્શિયમ સાથે લેવું.
ઓકે.
પ્રિવેન્શન માટે Vitamin D આઠસોથી હજાર યુનિટની ટેબ્લેટ પાંચસો મિલીગ્રામ કેલ્શિયમ સાથે.
ઓકે, એટલે બે વસ્તુ અગત્યના મુદ્દા તમે કીધા કે એક વખત ડેફિશિયન્સી આવે તો એને સિરિયલ ટ્રીટમેન્ટ લાંબો સમય કરવી અને નેક્સ્ટ યર પાછું ચેક કરીને કન્ફર્મ કરવાનું કે શું થાય છે. અને બીજી વસ્તુ એ કે પ્રિવેન્શનનો ડોઝ જુદો છે અને થેરાપેટિક, એટલે કે જેને ખરેખર ડેફિશિયન્સી છે એના માટે ટ્રીટમેન્ટનો ડોઝ આખો જુદો છે. એટલે no one formula fits all, એમ કે બધાને હું એક સરખું આપું, જે અત્યારે ચાલી રહ્યું છે કે ભાઈ બધા એક સરખું લે કે હું લઈશું ભાઈ તું લે, એમ કે જેવી તમે ગોળીની વાત કરો કે સાહેબ આ તો અમે ત્રણ મહિનાથી ખાઈએ જ છે, તો પણ પેશન્ટ સિમ્ટમ સાથે આવતા હોય છે. આ એનો જવાબ છે.
એનો એક વધારાની આગળ હજી આ એમાં વાત જઈએ કે વિટામિન બી ટ્વેલ્વની વાત સાદી છે, એબ્ઝોર્બ થઈ ગયું ને એ કામે લાગી ગયું. Vitamin D આપણા શરીરમાં જઈને લીવરની અંદર પહેલી મેટાબોલિઝમ થાય અને એક એક્ટિવ સબસ્ટન્સ આવે, એ એક્ટિવ સબસ્ટન્સ કિડનીમાં જાય અને પછી જે વિટામિન જે સબસ્ટન્સે કામ કરવાનું છે પછી આવે. મતલબ કે લીવર ફંક્શનિંગ હોવું જરૂરી છે, કિડની ફંક્શનિંગ હોવી જરૂરી છે, તો આપણે લીધેલું સપ્લિમેન્ટ કામ કરે. લીવર કે કિડની પ્રોપરલી કામ ના કરતા હોય તો ફોર્મ્યુલા અથવા જે Vitamin D જે કેમિકલ સબસ્ટન્સ લેવાનું છે એ આખો સબસ્ટન્સ જ બદલાઈ જાય.
રાઈટ.
અને એટલે Vitamin D જે હું લઉં છું એ તમે લો એ કોઈ રીતે ના ચાલે. તમે Vitamin D છ મહિના લે લે કર્યું તોય સુધારો નથી થયો, કારણ કે તમારી કિડની પૂરતી કામ નથી કરતી.
રાઈટ.
તમે લીધેલું Vitamin D એ જે કામ કરતા વિટામિન ડીમાં ફેરવી ના શકી અને એટલે બધી જ મહેનત, સમય, શક્તિ નકામા ગયા. અને માટે લીવર અને કિડનીના દર્દીઓએ તો ખાસ ડૉક્ટરની સલાહ પ્રમાણે એક અલગ સબસ્ટન્સ કેલ્સીટ્રિયોલ લેવાનો હોય છે, એ લેવો જરૂરી.
એટલે પેલું ખાયું પેલું ખાલી વિટામિન નથી, આ ભરેલું વિટામિન છે. એટલે કે આની પાછળ એક એની ટ્રીટમેન્ટનું, સારવારનું એક સાયન્સ છે. એટલે પેલું કીટી પાર્ટીમાં કે કોઈ સોશિયલ ગેધરિંગમાં તમે મજા મસ્તી એક્સચેન્જ કરો, પણ મહેરબાની કરી તમારી વિટામિનની ગોળીઓ એક્સચેન્જ ના કરો.
બિલકુલ, કેટલાક પિક્ચરોમાં ત્રણ રોલ કે પાંચ રોલ હોય, એવી રીતે આવા વિટામિન ડીના નામ ધરાવતા પાંચ અલગ સબસ્ટન્સીસ છે, જેને D one, D two, D three એવા નામ આપેલા છે, જે એવરેજ વ્યક્તિ માટે બધું સરખું લાગે, પણ એ દરેકના પોતાના ઇન્ડિકેશન છે, દરેકની પોતાની અલગ અલગ કોઝ છે.
રાઈટ
ઘણીવાર આનાથી ઊંધું થતું હોય છે. કેલ્સીટ્રિયોલ નામની દવા કોઈ સાંભળે કે આ મોંઘી છે અને વધારે સારી છે એવું કહ્યું છે, એટલે લોકો કેલ્સીટ્રિયોલ લેવાનું ચાલુ કરે છે, માત્ર કિડનીના રોગમાં જ જરૂરી, તો ત્યાં તમે તમારા પૈસા, સમય, શક્તિ વેડફી રહ્યા છો.
બિલકુલ
અને માટે જ એકનું Vitamin D એ બીજાને માટે ફાયદાકારક જ છે એવું જરૂરી નથી.
ઓકે, એટલે ટૂંકમાં કોઈ પણ નોલેજ ક્યાંયથી પણ મળે. અત્યારે તો સોશિયલ મીડિયામાં તો બધું ચારે બાજુ ઢગલાબંધના ભાવે મળી જ રહ્યું છે. ખાલી લોકો એ બધું નોલેજ ગ્રહણ કરે છે, જે સનલાઇટ લેવાની છે એ લેતા નથી, અને જેને કારણે આ બધા પ્રશ્નો થાય છે. હવે આપણે રેપિડ ફાયર પર આવી જઈએ ફટાફટ કે Vitamin D ડેફિશિયન્સી માત્ર વેજીટેરિયનમાં થાય?
અ, ના, બિલકુલ નહીં. Vitamin D સન એક્સપોઝર ના હોય એવા કોઈનામાં પણ થઈ શકે. દાખલા તરીકે કોઈ વ્યક્તિ ત્રણ મહિનાથી હોસ્પિટલમાં છે તો એને Vitamin D ડેફિશિયન્સી થઈ શકે, કારણ કે સનલાઇટના એક્સપોઝ નથી થતી. કેટલાક રિલિજિયનમાં કલ્ચર તરીકે કમ્પ્લીટ કવર કરવાના વસ્ત્રો પહેરવામાં આવે તો એમાં વિટામિન ડીની ડેફિશિયન્સી થઈ શકે. એ જ રીતે કેટલીક દવાઓ, થાઇરોઇડ, એપિલેપ્સી એટલે કે ખેંચ અને આવી કેટલીક દવાઓ એવી છે કે જે લેતા હો ત્યારે Vitamin D અને કેલ્શિયમનું એબ્ઝોર્પ્શન ઘટે. ખાસ કરીને થાઇરોઇડના રોગો અને ખેંચના રોગોના દર્દીઓની દવાઓની સાથે Vitamin D અલગથી લેવું જરૂરી છે, કારણ કે એની જરૂરિયાત વધે. તો વિટામિન ડીની ખામી વેજીટેરિયન પૂરતી રિસ્ટ્રિક્ટેડ નથી.
ઓકે, અને આ પંદર વીસ મિનિટનું સન એક્સપોઝર લઈએ તો ચાલે, એ બીજું કંઈ ડેફિશિયન્સી હોય તો બીજી કંઈ સારવારની જરૂર નહીં?
બિલકુલ.
ઓકે, અને વિટામિન ડીથી ઇમ્યુનિટી બુસ્ટઅપ થાય?
કોવિડ આવ્યા, જ્યારે કોરોનાનો વાયરસ આવ્યો ત્યારે આવું બધું ઘણી બધી માન્યતાઓ થઈ હતી, પણ કોઈ પણ સ્ટડીમાં હજી આ વાતને બહુ વજૂદ આપવામાં આવ્યું નથી, સાબિત થઈ શક્યું નથી. પણ યસ, Vitamin D ની ખામીને કારણે કેટલાક કેન્સર થાય છે, એના ઉપરથી આ એક વાત ચાલુ થઈ છે કે વિટામિન ડીથી ઇમ્યુનિટી વધે, પણ એના માટે ટ્રાયલ્સની રાહ જોવી જરૂરી કહેવાય.
અને તમે કીધું તડકામાં જાઓ, તડકા જવાનો ટાઈમ નથી તો હું Vitamin D લઉં તો ચાલે?
બિલકુલ ચાલે. તડકામાં તમે ના જતા હો અથવા વિટામિન ડીની ખામી રિપોર્ટમાં આવી હોય તો તો સપ્લિમેન્ટ લેવા જ જોઈએ. દરેક ગવર્મેન્ટ, વિશ્વભરની બધી ગવર્મેન્ટ હવે એવો પ્રયત્ન કરી રહી છે કે કોક ખોરાકમાં Vitamin D ફોર્ટિફાય કરીને આપે, જેથી કરીને આ ખામી સર્જાય જ નહીં. અને ટૂંક સમયમાં આપણે ઓલરેડી એવા કેટલાક ખોરાક છે અને ટૂંક સમયમાં એની એક નેશનલ પોલિસી પણ આવી જશે, જે રીતે આયોડિન માટે હતી એવી રીતે.
ઓકે, મૂડ સ્વિંગ અને વિટામિન ડીનું કનેક્શન કોઈ ખરું?
વિટામિન ડીથી ડિમેન્શિયા થાય એવું હવે સાબિત થઈ ચૂક્યું છે. વિટામિન ડીની ખામીથી, આઈ એમ સોરી, ડિમેન્શિયા અને ડિપ્રેશન બંને વસ્તુ સાથે એને જોડાયેલું છે અને એટલે જ મૂડ સ્વિંગ્સ થઈ શકે. ખાસ કરીને શિયાળામાં ડિપ્રેશન વિટામિન ડીની ખામી સાથે સીધે સીધું જોડાયેલું છે. એટલે જે લોકોને ડિપ્રેશન હોય એ લોકોએ પોતાની વિટામિન ડીની તપાસ એકવાર તો કરાવી જ લેવી.
ઓકે, અને Vitamin D ટેસ્ટ કર્યા વગર લઈ શકાય?
ના જી, હું એવું સજેસ્ટ નહીં કરું. Vitamin D ટેસ્ટ કરીને જ લેવું જોઈએ, કારણ કે ડ્રગ તરીકે વિટામિન ડીનો ઓવરડોઝ સેફ નથી. એની પોતાની ઘણી બધી સાઈડ ઇફેક્ટ છે, એટલે ટેસ્ટ કર્યા વગર નહીં લેવો જોઈએ. કોર્સ પત્યા પછી ફરી એકવાર ટેસ્ટ કરીને કન્ફર્મ કરી લેવું જોઈએ કે નોર્મલ થઈ ગયું છે અને પછી બંધ કરવું જોઈએ. Vitamin D indefinite, life long લેવાની જરૂર નથી.
અને હવે એક છેલ્લો સવાલ, અત્યારે Health ચેકઅપનો જમાનો છે, બહુ બધા લોકો Health ચેકઅપના રિપોર્ટ્સ લઈને આવે છે અને એમાં ઇનવેરિયેબલી Vitamin D ડેફિશિયન્સી જોવા મળે છે, તો એ લોકોએ વિટામિન ડીનું સપ્લિમેન્ટેશન લેવું કે ના લેવું? સિમ્ટમ્સ નથી.
જો એ લોકો ખોરાક કે સૂર્યપ્રકાશ દ્વારા વિટામિન મેળવી શકે એમ હોય તો એ લોકોએ સપ્લિમેન્ટ લેવાની જરૂર નથી, સિવાય કે એમનો રિપોર્ટ બાર નેનોગ્રામથી ઓછો બતાવે. એથી ઓછો હોય તો એ પ્રુવન ડેફિશિયન્સી છે, જેમાં સપ્લિમેન્ટ લેવું જરૂરી છે. પણ જનરલી અમે એવું જોયું છે કે આજકાલ બે હજાર પચીસની સાલમાં આપણે સનલાઇટનો એક્સપોઝર પણ પ્રોપર નથી અને ફૂડ પણ એવું લેતા નથી કે જેમાંથી Vitamin D મળે. એટલે my suggestion would be supplements vitamin ડીનો report જોઈ અને લેવા જરૂરી છે.
ઓકે, તો thank you દર્શક મિત્રો. આજે અમે આશા રાખીએ છીએ કે Doctor ધ્રુવ સરે એક સૂરજના તડકા જેવી ક્લેરિટી Vitamin D વિશે આપી કે ટેસ્ટ કરો, ટ્રીટ કરો અને સનલાઇટને ટ્રસ્ટ કરો, બ્લાઇન્ડલી કશું ફોલો ના કરો અને ડેફિશિયન્સી આવે તો એને સિક્વન્શિયલ ટ્રીટ કરવી જરૂરી છે. અને સાહેબે જેમ કીધું એમ પેલી ટ્વેન્ટી ટ્વેન્ટી ટ્વેન્ટીની ફોર્મ્યુલા આપણે યાદ રાખીએ, કારણ કે બધાને ટ્વેન્ટી ટ્વેન્ટી ફોર્મેટ બહુ જ પોપ્યુલર છે અત્યારે પણ. અને સાથે સાથે એ પણ વસ્તુનું ધ્યાન રાખીએ કે no one size fits all, એટલે કે કોઈ એક ટેબ્લેટ કે કોઈ એક વિટામિન કે કોઈ એક ઇન્જેક્શન જે તમે લીધું તમને સારું થયું, એનાથી તમારા ફ્રેન્ડ કે ફેમિલી મેમ્બરને સારું થાય એવું બિલકુલ જરૂરી નથી. તો આવી અનેક આવી ક્લેરિટી માટે અમારી સાથે આ Swasthya Setu સંવાદમાં જોડાતા રહેજો. Thank you Doctor Urman Dhruve, thank you દર્શક મિત્રો જોડાવ. Thank you.